શ્વેત મનોહર પ્રકાશે દુરિદર્શિત રમ્ય દિવ્યરૂપમ ભગવંતં તમહં હરિં નમામિ. ભગવંતં તમહં હરિં નમામિ. ઓ અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. સ્વામિનારાયણ હરિ. એક દિવસ જેઠી ગંગારામ માંદા હતા અને તેના દેહ મૂકવા સમયે અનંત અક્ષર મુક્તોએ સહિત માફાવાળા રથમાં બેઠેલા શ્રીજી મહારાજ ભુજની બજારમાંથી સોસરા ચાલ્યા આવતા હતા. તે જેઠી ગંગારામને ઘેર બીજા પધાર્યા ત્યારે આગળ મુસલમાન તેના ઘરના આંગણે બેઠો હતો અને બીજા કેટલાક મનુષ્યો પણ બેઠા હતા. તે માફાઈ સહિત રથમાં બેઠેલા શ્રીજી મહારાજને કહેવા લાગ્યા જે આ સ્વામિનારાયણના સાધુ આટલા બધા જેઠી ગંગારામના ઘેર જાય છે તે ઘરમાં કેમ સમાશે? ત્યારે જેઠી ગંગારામને શ્રીજી મહારાજના દર્શન થયા. ત્યારે શ્રીજી મહારાજને ઉઠીને પગે લાગીને ગંગારામભાઈ કહેવા લાગ્યા જે હે મહારાજ, હું દોઢ માસથી માંદો થયો છું, તે તમે મને વહેલા વહેલા તેડવા કેમ ના આવ્યા? ત્યારે શ્રીજી મહારાજે કહ્યું જે ગંગારામભાઈ, જે મુક્ત હોય તો પણ તેને પ્રારબ્ધ તો ભોગવવા જોઈએ, તે હવે ચાલો તેડી જઈએ. ત્યારે જેઠી ગંગારામે કહ્યું જે હે મહારાજ, હું તો વાટ જોઈને બેઠો હતો, તે ચાલો તૈયાર છું. પછી શ્રીજી મહારાજ તેને દેહ મુકાવીને અક્ષરધામમાં તેડી ગયા. તે પછી બીજે દિવસે કરાચી બંદરમાં આપણા મંદિરમાં રાત્રે કાળા તળાવના સુતાર કાનજીને સમાધિ થઈ અને પછી સમાધિમાંથી જાગ્યા ત્યારે મિસ્ત્રી રણછોડે પૂછ્યું જે આજ તમે સમાધિમાં ક્યાં ગયા હતા?
તે વાત કરો. ત્યારે સુતાર કાનજીએ કહ્યું જે હું અક્ષરધામમાં ગયો હતો, ત્યાં હું દર્શન કરીને પગે લાગીને બેઠો ત્યારે શ્રીજી મહારાજે મને કહ્યું જે કાલે રોજે જેઠી ગંગારામ દેહ મૂકીને અહીં આવ્યા છે, તેને તમે પગે લાગો. ત્યારે હું શ્રીજી મહારાજની આજ્ઞાએ કરીને પગે લાગીને હું અહીં આવ્યો છું. ત્યારે તે સૌ સત્સંગીઓએ ભુજ કાગળ લખીને ખબર મંગાવી તો જેમ કાનજીએ વાત કરી હતી તેમ જ ભુજથી સમાચાર આવ્યા. તે વાત સાંભળીને સૌ સત્સંગીઓએ તે વાત સાચી માની. સહજાનંદ સ્વામી. શું બાપા?
ગંગારામ મલ્લે ત્યાં મહારાજને લેવા જતા હતા. રસ્તામાં મુસ્લિમને બધા બેઠેલા હતા કે આટલા બધા જાય છે, મલ્લે ત્યાં કેવી રીતે સમાશે? એટલે ત્યાં ગયા એટલે કોઈ બીમાર હતા તો ખાટલામાંથી બેઠા ત્યાં ભગવાનને પગે લાગ્યા. ગંગારામ કહે કે મહારાજ, આટલી બધી વાર કેમ લગાડી? તો મને તમારી વાટ જોતો હતો. મહારાજ કે પ્રારબ્ધ કર્મ તો બધાએ ભોગવવું જ પડે, એટલે પણ હું લઈ જાઉં એમ કરીને ભગવાન એને ધામમાં લઈ ગયા. તો કાળા તળાવના જે કાનજી સુતાર હતા એને સમાધિ કરી હતી. સમાધિમાં એ અક્ષરધામમાં ગયા એટલે સ્વામીને વાત કરી કે આવું તો ગંગારામ આવ્યા છે. પછી અહીંયા વાત કરી, બંને વાત મળતી હતી. એ સાંભળીને સત્સંગીઓ આશ્ચર્યમાં આનંદ પામ્યા.
અમે જ્યારે મહારાજ શ્રી હમણાં આવ્યા ને ચાર તારીખે, પછી મહારાજ શ્રી હરિભગતના આપણા ઘનશ્યામભાઈ સોનીના ઘરે ઉતારો કર્યો. પછી આપણે બધે મંદિરે દર્શન કરવા જતા હતા ને, ત્યારે કાંતિ બાપા પર હતા.
હમ.
હવે ડાંભર ગયા હતા, ખબર છે?
હા હા.
ડાંભ આ તો તમે સમજી લો કે મહારાજના વખતના હરિભગતની, પણ આ પ્રત્યક્ષ વાત અમે સાંભળીને આવ્યા હમણાં જ. કાં બાપા?
હમ.
ડાંભરમાં ડાંભરમાં હવે જે મંદિર ડાંભરમાં છે ત્યાં જ વાત કરી તો કે ભાઈ ડાંભર જ્યાં મંદિરમાં જે જગ્યા છે એ ડોશીમાને મહારાજ તેડવા માટે આવ્યા.
ડામરમાં પેલા ડોશી ડોશીમાની
આજથી બાવીસ વર્ષ છે ને એ મંદિરના, બાવીસ વર્ષની વાત છે.
હા હા.
હવે બાવીસ વર્ષ પહેલાં જે ડોશીને તેડવા આવ્યા એટલે એણે શું કીધું મહારાજને કે મહારાજ કે મારે છોકરાને મળવાનું છે એમ, બાકી રહી ગયું છે, છોકરો ન્યુઝીલેન્ડ છે. મિસ્ત્રી બાબા અહીં જુઓ, સમજ્યા? તો છોકરો છે ન્યુઝીલેન્ડ. મહારાજને કે મહારાજ છોકરાને મળવું છે. તો મહારાજ કે વાંધો નહીં, હાલો તમે છોકરાને મળી લો. પછી કે અઠવાડિયા પછી મહારાજ કે હું આવું છું. છોકરાને ન્યુઝીલેન્ડ ખબર આપીને છોકરો તાત્કાલિક આવ્યો, બે દિવસ રહ્યા. પછી ડોશીમાએ દીકરાને ભલામણ કરી કે ભાઈ છોકરા મારી એક વાત માનીશ? તો કે બોલો માજી. કે આપણું જે આ ઘર છે ને ત્યાં તું આપણું મહારાજનું મંદિર કરાવજે. છોકરાએ હા પાડી કે હા, કે તમારો સંકલ્પ હું પૂરો કરીશ. આવો દિનેશભાઈ, એટલે પછી છોકરાને કીધું, એટલે છોકરા અહીંયા આગળ મંદિર બાંધવા માટે હા પાડી અને મહારાજે કીધું હતું એ ટાઈમે મહારાજ એને લેવા માટે આવ્યા અને ડોશીમાં કહીને ગયા કે મહારાજ આવ્યા છે ને હું ધામમાં જઉં છું. અને અત્યારે એ જ જગ્યાએ મહારાજનું મંદિર બાંધવામાં આવ્યું છે. બીજા આ બાવીસ વર્ષ પહેલાંની જ વાત કે ભાઈ ભગવાન આજે પણ પોતાના ભક્તોને લેવા માટે આવે છે. એમ તમે જો કહેવાય ને કે ભલે ને પુરુષ હરિભગત હોય, બાય હોય કે કોઈ પણ હોય, જે ભગવાનનો આશ્રિત છે, જે ભગવાનનું ભજન કરે છે ને એમાં આપણે ખાસ કહીએ છીએ કે ધર્મકુળને આશ્રિત કે ત્યાં નરનારાયણ દેવ છે, લક્ષ્મીનારાયણ દેવ છે, બે ગાદીને આશરે રહેલા જે ભગવાનના ભક્તો છે એના માટે તો ભગવાન કહે છે હું આવું છું, આવું છું ને આવું છું. પણ આપણે એક જ વસ્તુ છે કે મહારાજ આવવાના છે, પણ ડોશીમાએ કીધું કે હાલો મહારાજ મારે રોકાવું છે. પણ કેટલા એવાય ચરિત્ર મહારાજને એક સંકલ્પ એવો હશે, તમે જો ડોશીમાને મહારાજે કીધું તો શું કામ કે ડોશીમાં ભલામણ કરી જવાના હતા કે મંદિર અહીંયા કરી જાજે એમ, એ ભલામણ માટે હાલો મહારાજે રાખી મૂક્યા. પણ હાલો લેવા માટે આવે ને આપણે એમ કે મહારાજ મારે રોકાવું છે, ને એવાય ચરિત્રો છે કે મહારાજને એમ લાગે ને કે એને આસક્તિ છે, પછી મહારાજ એવા એને એમ કહેવાય ને કે પછી એને હેરાન થાય છે પાછળ, છેલ્લે હાથ જોડીને એમ કે મહારાજ મને હવે લઈ જાઓ. એટલે શું કે પહેલો ઘા પરમેશ્વરનો આવે ને એટલે બેસી જઈને એ સારું, કારણ કે તમે જો મહારાજ આવે અને પૂછે તો વાત અલગ છે, પણ હાર્ટ એટેક આવી જાય તો કેટલાય નથી દ્રષ્ટાંત જોતા કે એમને એમ તમે જો ગરબા રમતા રમતા એ આ નવરાત્રિમાં ખબર છે ને હમણાં બહુ આવ્યું હતું, બધા હરિભક્તો કહેતા હતા કે ગરબા રમતા રમતા યુવાનોને હાર્ટ એટેક, વિચાર તો કરો કેટલાયને હાર્ટ એટેક. અને કેટલાય તો એવા છે કે એમ કેટલી અવસ્થામાં કે આમ બેઠા હોય બેઠા બેઠા જતા રહે તો ખબર પડે નહીં. એટલે આપણે એવું રાખવાનું કે મહારાજ આવે અને મહારાજ આપણને આવે ને આપણે બસ કઈ જય સ્વામિનારાયણ કહીને બેસી જાઓ. કારણ કે નિયમ છે, એક વસ્તુ હંમેશા આપણે યાદ રાખવા જેવી છે કે આપણે કદાચ અઠવાડિયું રહીએ કે મહિનો રહીએ પણ એવું કંઈ થવાનું નથી એમ. એના કરતાં મહારાજ આવે ને તમે રથમાં કે જે તમારા સંકલ્પના આધારે બેસીને વયા જાઓ ને એ સાચું, એમાં મજા છે. શું બાબા બરોબર ને મિસ્ત્રીભાઈ, બરોબર ને? એક જ વસ્તુ એમાં આનંદ છે કે નહીં દિનેશભાઈ?
મહારાજ લેવા માટે આવે કે ભાઈ દિનેશભાઈ સરસ મજાનો પડદો, મહારાજ કે ભાઈ રાજી થયા, ખૂબ સેવા કરી કે હાલો ધામમાં. પછી દિનેશભાઈ કે ના મહારાજ મહિના પછી આવું છે. મહારાજ ના નો પાડે, બરાબર, ના પાડવા નથી, પણ મહિનાથી તો ઠેલાઈ ગયું ને આપણું સુખ.
હમ.
તો અહીં કરતાં તો કેવું છે, કરોડ ગણું સુખ ત્યાં છે.
હમ.
અને એક વસ્તુ હંમેશા યાદ રાખવું, તમે ગ્રહસ્થ છો, તમે ધામમાં પહોંચી ગયા, સમજી ગયા, અમે છીએ, અમે પહોંચી ગયા, તો આપણામાં જેને જેને હેત છે ને, જેને જેને હેત છે કે જે ભાવથી પણ જે સંભાળશે એનું કામ થઈ જશે. ક્યારે આપણે ભગવાનનું ભજન કર્યું ને આપણે પહોંચી ગયા છીએ એટલે થઈ જશે. તમે જુઓ આ જેઠી ગંગારામ, તમે જુઓ ભગવાનના મળેલા ભગત, સુરવીર, પ્રેમી, ભગવાનની ખૂબ સેવા કરી છે એમણે, ભગવાનને ખૂબ રાજી કરેલા છે. તમે જુઓ આજે ભગવાન એને લેવા માટે આવે છે અને શું કહે છે કે ભગવાન અનંત અક્ષરે મુક્તો સહિત માફાવાળા રથમાં બેસીને આવ્યા. કેટલાય માણસો સાથે અક્ષર મુક્તો હતા. હવે વિચાર કરો, હિન્દુને દેખાય તો ઠીક છે, મુસ્લિમ, યવન, એને દર્શન થયા અને એને એમ થયું કે આટલા બધા માણસો આ ગંગારામ ભાઈના ઘરમાં કેમ સમાશે? થાય કે નહીં? ઘર હોય તો તમે જો ગમે તમારું ગૃહસ્થનું ઘર હોય, મોટા મોટું બંગલો હોય, તો મેક્સિમમ કેટલા સો બસો કે પાંચસો જણા તો મેક્સિમમ થઈ જાય ને. પણ બે પાંચ હજાર જણાનું આખું ને આખું આવતું હોય પ્રોસેસર, તો એમાં કેમ આવે સમાય? તો કે ન સમાય. એટલે બધાને એમ આશ્ચર્ય થયું કે આટલા બધા માણસ. અને પછી જેઠી ગંગારામભાઈના મહારાજના અનંત અક્ષર મુક્તોએ સહિત દર્શન થયા. એ જેઠી ગંગારામભાઈ મહારાજને કે મહારાજ હું માંદો છું. બહુ સરસ એક અહીંયા બહુ સરસ વાત આવી. જેઠી ગંગારામભાઈ કહે છે મહારાજ હું આટલા સમયથી બીમાર છું અને તમે મને મોડા કેમ તેડવા આવ્યા?
હમ.
મુકુંદભાઈ
હમ.
છેલ્લા પરસોત્તમભાઈ વિચાર આવે કે નહીં? પ્રકાશભાઈ ને કેમ વિચાર ન આવ્યા કે ભાઈ આટલા સમયથી હું માંદો છું, મહારાજ વહેલા લેવા ને આટલું બધું હેરાન શું કામ થવાનું? અલ્પેશભાઈ થાય કે નહીં? મહારાજે કેટલું સરસ કીધું. વ્યાસ સૂત્રમાં યાદ છે, બ્રહ્મસૂત્રમાં પણ આનો ઉલ્લેખ છે. અહીંયા મહારાજે એ જ કીધું કે અહીંયા આગળ જે દેહ ધારીને આવ્યો છે ને, તમે જો ત્રણ કર્મો છે, સંચિત, ક્રિયમાન અને પ્રારબ્ધ. બરાબર? ક્રિયમાન એટલે
અત્યારે
અત્યારે જે કરી છે એને શું કહેવાય?
ક્રિયામાં
ક્રિયમાણ. ક્રિયમાણ. હવે એ જે કર્મ છે એ કેમાં જમા થાય છે?
સંચિત
સંચિતમાં. અને મનુષ્ય દેહ મળ્યો અને આ જન્મમાં જે આપણે ભોગવવાનું થાય છે એ શું આવે છે? પ્રારબ્ધ. સમજી ગયા? હવે તમે જો જ્યારે દેહ ધારે ને ત્યારે આપણું પ્રારબ્ધ નક્કી થઈ જાય. ભગવાને આપણા પ્રારબ્ધમાં નક્કી કરી નાખી કે આના આયુષ્ય આટલું છે, તેમાં આ પ્રમાણનું પ્રારબ્ધ છે. હારા મારા હરિભગત હોય ને, આપણે જોયું છે બિચારાને કેટલી તકલીફો આવતી હોય, લ્યો નથી આવતી? આપણને એમ લાગે અમુક સંતોને હરિભક્તોને બધાને આમ કેમ કે અમુક પ્રારબ્ધના દોષ હોય કે ક્યાંક ક્રિયમાણ, ક્યાંક વ્યવહારિક તકલીફ પડી ગઈ હોય, સમજ્યા કે આપણે સામેવાળા વ્યક્તિ ઉપર બ્લાઇન્ડ વિશ્વાસ કર્યો હોય, ટ્રસ્ટ, અને પછી એ કંઈક આગુ પાછું કરે ને આપણને તકલીફ પડી જતી. એવું ઘણી રીતે થઈ શકતું, ક્રિયમાણથી થાય, પ્રારબ્ધથી થતું હોય. તો વાત શું છે કે જ્યારે દેહ ધારે છે ત્યારે પ્રારબ્ધ નક્કી થઈ જાય છે. એટલે મારે શું કીધું કે પ્રારબ્ધ ભોગવીને જ નાશ પામે છે. પણ એ કેવું છે, ભગવાનને આશરે થઈ ગયા, ભગવાનનું ખૂબ ભજન કર્યું. હવે મહારાજ તમે જો દેહધારીના કર્મ કેવા છે ખબર છે? આ ચક્ર છે ને, આ ગોળ ચક્ર જેવું છે. આજે હું ભગવાનની કથા વાર્તા કરું છું, તમે સાંભળો છો. આપણું ક્રિયમાણ કેવું છે? પવિત્ર છે, અતિ પવિત્ર છે. એમાં પુણ્યનો સમૂહ ભેગો થયો. ધીરુભાઈ સમજાણું? પુણ્યનો સમૂહ ભેગો થયો, એ સંચિતમાં ગયો, બરાબર? એ સંચિત પ્રારબ્ધ બને. કોઈક અયોગ્ય કર્મ થઈ જાય, એ સંચિતનો પ્રારબ્ધ થાય. આ ચક્ર છે ને ચાલ્યા જ કરે એવું છે. આ ક્યારે અટકે? સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષિષ્યામિ મા શુચઃ. ભગવાનનો અનન્ય શરણાગત થઈ જાય, એકમાત્ર ભગવાન સ્વામિનારાયણ આપણું જીવન થઈ જાય, ભગવાનને આશ્રય રહી. આપણે આગળ વાત નથી થઈ, દિવસી શું કીધું કે હું ભગવાન સ્વામિનારાયણ પુરુષોત્તમ નારાયણ જાણું છું, મહારાજને આજ્ઞા પ્રમાણે ધર્માદો કાઢું છું, સાધુની સેવા કરું છું, ઠાકોરજીના થાળ કરું છું, મારું જે કંઈ નીતિ કર્મ છે, મારા કુટુંબનું ભરણ પોષણ છે, બધું હું મારી ભગવાનને વચન પ્રમાણે કરું છું. આપણે પૂરેપૂરા પરફેક્ટ છીએ. મહારાજ લેવા માટે આવી ગયા. મહારાજ આ માઇક દેહ તજાવીને જ્યારે ભાગવતી તનુએ કરીને આપણને લઈ જાય છે, ત્યારે જે કોઈ પણ સંચિત હોય કે પ્રારબ્ધ છે એ બળીને ભસ્મ થઈ જાય છે. આના સિવાય બીજો કોઈ ઉપાય નથી.
નથી.
સમજાણું? આ જ વસ્તુ શું છે કે આ જ વસ્તુ જે છે ને એમાં ચક્કરમાંથી નીકળવાનો આ એકમાત્ર ઉપાય છે. ને કે પુણ્ય, તમે સારા કર્મ કરો, પુણ્ય, એને ભોગવવા દેહ ધારવાનો નથી. એટલે તો કહી છે કે કેટલા જન્મો થઈ ગયા જેની કોઈ ગણતરી નથી. મહારાજે શું કીધું વચનામૃતમાં? સમુદ્રમાં જેટલું પાણી છે એટલું જીવ પોતાની માતાનું દૂધ પીધ્યું છે.
છે.
અને ચોર્યાસી લાખ યોનિમાં સસ્તન પ્રાણીઓ કેટલા?
હમ.
તો સમુદ્રનું પાણી કેટલું અને નાનો બાળક દૂધ પી પીને કેટલું પી શકે? તો કેટલા જન્મો ધર્યા છે? ગણતરી ખરી? કોઈ ગણતરી જ નથી.
પણ દૂધ તો પાછું એક જ જાતિમાં છે, બીજામાં ક્યાં?
અમુક અમુક છે, અમુક અમુકમાં સસ્તન પ્રાણીઓ બહુ જ ઓછું છે, બધામાં નથી કાંઈ દૂધ આવતું. તો કેટલા જન્મોમાં થઈ ગયા આપણા અને કેટલું ત્યારે સમુદ્રનું ભરાય જળ. એટલે કીધું આમાંથી છૂટવાનો એકમાત્ર ઉપાય શું? ભગવાનનું શરણ. અને એમાં પણ અહીં આ દ્રષ્ટાંત શું કહે છે? જે કંઈ પણ કદાચ મને તમને જે કોઈ આપણે સભામાં છીએ કે જે કોઈ ભગવાનના શરણે છીએ કે જેણે જેણે આ ભારત ભૂમિમાં કે પૃથ્વીમાં ભગવાનનું શરણું સ્વીકાર્યું છે, કે આ વૈદિક માર્ગમાં છે, ભગવાનનું શરણું સ્વીકારેલું છે, ભજન કરે છે, એના માટે શું છે આ કે જે કંઈ પણ સુખ દુઃખ આવે એ ભોગવી લેવું. શું કામ? કે એ આપણા પ્રારબ્ધનું ફળ છે. અને એમાં પણ કીધું છે સત્સંગ જીવનમાં છે ને, ધર્મદાદાને તકલીફ પડી, ધર્મદાદાએ શું કીધું ભક્તિ માતાને કે પ્રારબ્ધનું દુઃખ તો કાંઈક ઉપાય કરો. ત્યારે શું કર્યો ઉપાય? હનુમાનજીની આરાધના કરી. એટલે મહારાજે શું કીધું કે કાંઈક એવું તકલીફ હોય તો તમે આવે ને કે તમે ભક્તિચિંતામણીના પાઠ કરો, જનમંગલના પાઠ કરો, અર્ચાવતારના પાઠ કરો, કે ભાઈ યજ્ઞ કરાવો, કે કાંઈક નિમિત્તથી તમે પૂનમ ભરવાની વાત નથી, વડતાલ છે કે અમદાવાદ પૂનમ ભરીને સંકલ્પ કરતા હોય કે ગઢડાનો સંકલ્પ હોય કે કાંઈક સેવાનો સંકલ્પ હોય કે કે હનુમાનજીને આપણે યજ્ઞ કરાવીએ કે એના પાઠ કરીએ, આવા ઉપાય છે કે ભગવાનને આનાથી રાજી કરીએ એટલે ભગવાન જે કઠણ પ્રારબ્ધ છે એને દૂર કરી લે. પણ એટલું યાદ રાખવાનું, આ બધું ક્યાં સુધી છે? આ દેહના અંત સુધી છે. પણ પછી શું છે?
સુખ સુખ ને સુખ, એનો કોઈ પાર નથી.
નથી.
ત્યાં દુઃખનો લવલેશ નથી. માટે સમજી એક જ વસ્તુ યાદ રાખવાની કે અમેરિકા કોઈ જાય છે ને, તમે જોજો કેટલી મહેનત કરે ખબર છે? બબ્બે જોબ કરતા હોય સોળ સોળ અઢાર અઢાર કલાક, ગરમ ખાવાની તો વાત જ રહેવા દો, અઠવાડિયાની દાળ ભેગી બાફી નાખે, બધું એવી રીતે તો જીવન ચલાવે છે એ લોકો. શું કામ કે મહેનત કરી લ્યો, ત્યાં જે પૈસા ભેગા થાય ને અહીંયા આવે ને એટલે આમ ટાઈટમાં એનઆરઆઈ થઈને ફરતા હોય, બધા લાગે ઓહો કેવા છે આપણા ખંભાતના જ હરિભગત બિચારા. અહીંયા તો સમજી લો મંદિરોમાં હરિ બધી જગ્યાએ સેવા કરે, તો અહીંયા આગળ પાસઠ વર્ષની ઉંમરે પોતે જોબ કરે છે આઠ આઠ દસ દસ કલાક. બોલો શું કામ કે જે ભેગું થાય તો અહીંયા આવે તો આમ વ્યવસ્થિત ફરી શકે ને. એમ એટલું યાદ રાખો કે અહીંયા જે કરો છો ને એટલે અક્ષરધામમાં અનંત ગણું સુખ છે જ, અને એ વસ્તુ સત્ય જ છે. માટે જેઠી ગંગારામભાઈને મહારાજે એમ કીધું. પછી ભગવાને તમે જુઓ કે એને ગંગારામભાઈને કહેવા લાગ્યા કે દોઢ માસથી માંદા હતા, પણ આવી રીતે તમારું પ્રારબ્ધ પૂરું થયું અને હવે અમે તમને ધામમાં લઈ જશું.
હમ.
પછી મહારાજે એમનો દેહ છોડાવી અને ભાગવતી તનુઈ કરીને મહારાજે રથમાં બેસાડ્યા અને અક્ષરધામમાં લઈ ગયા.
લઈ ગયા.
હવે આનું પ્રગટ પરચો કોને પૂર્યો? તો તમે જુઓ કે કરાચી મંદિરની વાત છે. કરાચી મંદિરમાં રાત્રે કાળા તળાવના સુતાર કાનજીભાઈ એને સમાધિ થઈ. એ સમાધિમાં અક્ષરધામમાં ગયા, મહારાજના દર્શન કર્યા. મહારાજના દર્શન કર્યા પગે લાગ્યા ત્યારે મહારાજે એ કાનજીને કીધું કે અમે જેઠી ગંગારામભાઈને ધામમાં લઈ આવ્યા છીએ, તમે એને પગે લાગો. તમે જુઓ ભગવાનની દયા છે. અક્ષરધામમાં ભગવાનને ભગવાનના જે મુક્ત છે એ ભગવાનના ત્યાં તમે કેમ ઓળખી શકો ગંગારામભાઈ કોણ છે, મિસ્ત્રી કોણ છે, સ્વામી કોણ, સમજ્યા? કરીએ છીએ તો અંતે ભગવાનની હજુર સેવા.